ઘરે ઘરે રામ પધાર્યો હોય ને એવો ઉત્સવ છે અને ગલીએ ને શેરીએ જાણે અહીંયા અયોધ્યા થઈ ગયું હોય ને એવો માહોલ છે.
કે લતાના ઘરે ઘરેથી માણસો અમારી શોભાયાત્રામાં જોડાણા છે કે ઘરે ઘરે દીવડા, ઘરે ઘરે રંગોળી અને ઘરે ઘરે ભગવા ઝંડા કરેલા છે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થતા અને મંદિરમાં ભગવાન શ્રી રામ બિરાજમાન થતા રાજકોટના ગોંડલ રોડ ઉપર આવેલ સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. મંદિરના મહંતની આગેવાનીમાં મોટી સંખ્યામાં શહેરીજનો ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા. મંદિરથી વિલ્ટેજ કારમાં ભગવાન શ્રી રામને બિરાજમાન કરવામાં આવ્યા હતા, જેના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. રામના રંગે રંગાઈ બહેનો, ભાઈઓ અને યુવાનોએ જય શ્રી રામના નારા સાથે ઝૂમતા નજરે પડતા હતા. સમગ્ર વિસ્તારમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો અને ભક્તો દ્વારા હજારો લોકો માટે પ્રસાદી પણ તૈયાર કરવામાં આવી હતી.
અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ જવા પામી છે અને હવે દેશભરની અંદર લોકો ઉત્સાહપૂર્વક ઉજવણી છે તે કરી રહ્યા છે. ત્યારે રાજકોટ શહેરના ગોંડલ રોડ ઉપર આવેલ સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતેથી એક શોભાયાત્રા યોજવામાં આવી રહી છે. ખાસ કરીને કહી શકાય કે મંદિરના જે મહંત છે તેમને કહી શકાય કે ગાડીની અંદર બિરાજમાન કરીને આ શોભાયાત્રા યોજવામાં આવી રહી છે. ખાસ કરીને હનુમાનજી પણ સાથે જોડાયા છે, લોકો પણ સાથે જોડાયા છે. આપણે તેમની સાથે વાત કરીએ. શું કહેશો, મંદિર ભગવાનનું રામનું બન્યું છે, લોકો શોભાયાત્રા યોજી રહ્યા છે?
શોભાયાત્રા હનુમાનજીને આ રામ ભગવાનની શોભાયાત્રા એવી અતિ સુંદર નીકળી છે કે લતાના ઘરે ઘરેથી માણસો અમારી શોભાયાત્રામાં જોડાણા છે. અને આપણે ભારત દેશમાં એટલો બધો ઉત્સવ છે કે રામ ભગવાનની પ્રતિષ્ઠા વિશે કે ઘરે ઘરે દીવડા, ઘરે ઘરે રંગોળી અને ઘરે ઘરે ભગવા ઝંડા કરેલા છે. જે આ કાદવમાંથી, કીચડમાંથી એક કમળ કાઢ્યું છે નરેન્દ્ર મોદી સાહેબે, કે 500 વર્ષ જૂનું જે કોઈ ન કરી શકે એવું નરેન્દ્ર સાહેબ મોદી સાહેબે આવું બધું આયોજન કર્યું છે અને ઘરે ઘરે ખુશાલીના લહેર છે.
આજ આપ હનુમાન બન્યા છે, લોકો પણ આપને રામના ભક્ત તરીકે આવકારી રહ્યા છે.
આજે હું હનુમાનજીનું પાત્ર કરી રહ્યો છું તો લોકો મને આવકારી કરી રહ્યા છે. આજ સવારના 9થી રાતના 12 વાગ્યા સુધી મારે આ હનુમાનજીનું પાત્ર કરેલું છે. સવારમાં કેકેવીએલ ચોકની બાજુમાં કીર્તન રામ મંદિર છે, ત્યાં 24 કલાક અખંડ ધૂન હાલે છે. સવારમાં ત્યાં હતા, અત્યારે અહીંયા છે. પછી પાછું લોક ડાયરામાં જવાનું છે રાત્રે 12 વાગ્યા સુધી.
ચોક્કસપણે હાલ અત્યારે હનુમાનજીનું પાત્ર તેઓ ભજવીને અલગ અલગ શોભાયાત્રા થઈ રહી છે, તેમાં તેઓ કહી શકાય કે અહીંથી પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને મંદિરના જે મહંત છે તેઓ પણ અહીં છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો બાપુ, હાલ અત્યારે રામ મંદિરનું પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ ગઈ છે, કેવો ઉત્સાહ?
હવે અયોધ્યા જે કાંઈ આપણે પ્રસંગ કરવાનો હતો એ પરિપૂર્ણ થઈ ગયો, એટલે જ આપણે રામચંદ્રજી ભગવાનની શોભાયાત્રા નીકાળીએ. અરે વાત જ કરો માં, ઘરે ઘરે રામ પધાર્યો હોય ને એવો ઉત્સવ છે અને ગલીએ ને શેરીએ જાણે અહીંયા અયોધ્યા થઈ ગયું હોય ને એવો માહોલ છે. મંદિર ખાતે પ્રોગ્રામ રાખવામાં અત્યારે લડ્ડુનો પ્રસાદ ચાલુ છે બધાને દેવાનો. સાંજે પ્રસાદમાં રવો, જેને કહેવાય ભગવાનને પ્રિય માનભોગમાં ગણાય, એ રાખેલ છે. અને ભક્તોનો એવો ભાવ હતો એટલે એ લોકો કે અમારે વડાપાવ પ્રસાદમાં આપવા છે, એટલે વડાપાવનો પ્રોગ્રામ છે. જે લોકોને પ્રોગ્રામ પ્રસાદ લેવા પધારવું હોય બધાને છૂટ છે.
રાજકોટના તમામ શહેરીજનો છે તે પ્રસાદ લેવા માટે પધારે તે માટે મહંત દ્વારા કહી શકાય કે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે ને ભગવાન શ્રી રામની જય છે તે બોલાવવામાં આવી રહી છે. શું કહેશો, ખાસ કરીને ભગવાનને ગાડીમાં બિરાજમાન કર્યા છે, મહંત સાથે છે અને એક ભવ્ય શોભાયાત્રા?
ભવ્ય શોભાયાત્રા. આજ અમારા રાજા રામચંદ્રજી ભગવાન બિરાજમાન થયા છે. એટલે રાજા રામચંદ્રજી બિરાજમાન થયા હોય તો રાજકોટ શહેરની અંદર એક આ નવી દિવાળી આવી ગઈ છે. અને હું તો એવું કહું છું કે લોકોને આ નવી દિવાળી બધાને એક સાથે મળીને ઉજવવી જોઈએ.
નવી દિવાળી છે તમામ લોકો એક સાથે ઉજવવી જોઈએ ને હાલ અત્યારે તમામ લોકો દ્વારા ભવ્ય દિવાળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને બીજી તરફના દ્રશ્યો છે તે પણ અમે આપને દેખાડવાના પ્રયાસો કરીશું કે જ્યાં યુવાનો છે તે કહી શકાય કે ભગવાન શ્રી રામના નાદ સાથે અહીં ગરબા રમતા નજરે પડી રહ્યા છે અને આ ભવ્ય શોભાયાત્રા રાજકોટ શહેરના ગોંડલ રોડ ઉપર આવેલ સૂર્યમુખી હનુમાનજી મહારાજ છે ત્યાંથી કાઢવામાં આવી છે. રાજકોટ શહેરના વિવિધ વિસ્તારોની અંદર આ શોભાયાત્રા છે તે હાલ અત્યારે નીકળી છે અને ભવ્ય કહી શકાય કે માહોલ અહીં ઊભો કરવામાં આવ્યો છે અને લોકો દ્વારા ભવ્ય જે રામ મંદિરનું નિર્માણ થયું છે તેને લઈને એક પ્રકારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને શોભાયાત્રામાં લોકો મન મૂકીને નાચી રહ્યા છે અને ભગવાન શ્રી રામના વધામણા પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, rajkot.